આ બે વાલ છે, આ શેના માટે છે? આ ઉપર લખેલું જ છે, દેખાય તમને?
Pump to monitor.
ઉપર મોનિટર માટે કરવો હોય ને તો એના માટે લખી. આ વાલ ખોલીએ ને, પીટીઓ પાડ્યા પછી આ ચાલુ એટલે સીધો મોનિટરમાં જાય. ઉપર બી એનો ઓન ઓફ નો વાલ આપેલો છે અને પેલો એ બી આપેલો છે ઓપરેટિંગ કરવાનો, એ આપણે ઉપર જઈને જોઈશું. અને એક આ છે ત્યારે ટેન્ક ટુ પંપ, આ એની મેઇન સ્વિચ છે. રાત્રે ક્યાં હોય તો આ લાઇટો ચાલુ કરવી હોય તો ચાલુ કરી. આ બે, આ પ્રેશર ગેજ છે આનો અને આનો કમ્પાઉન્ડ ગેજ છે. આ બી ઓન કરવાની, પીટીઓ પાડ્યા પછી આ ઓન થાય, પછી બ્રાન્ચ આ લગાવી, હોસ પાઇપ લગાવી, આ એનો
દ્વારા પણ અને જેટ સાથે સ્પ્રે પણ કરી શકાય.
જેટ સ્પ્રે અને બંધ કરવી હોય ને તો બંધ કરવી.
હા, બ્રાન્ચ છે, આ પણ હેન્ડ કટર છે. જેટ પણ મારી શકાય, સ્પ્રે અને ત્રણ એક સાથે પણ કરી શકાય.
ઓન ઓફ કરવું હોય તો.
હા.
એક, દો, ખડે ખડે, એક, દો, એક, દો, બોલો, એક ગમે તે બોલો.
ગોટ થમ.
ધીમે ધીમે હો બકા, તમ તાર કઈ વાગે નહીં.
હા.
સ્ટોપ તું કરજે.
ચાલુ રાખો.
આ બાજુ.
આમ કર, આમ આમ, આ બાજુ.
બારે નીકળી જવાનું પછી. બહુ નહીં વધારે.
હા, વાંધો નહીં.
આપણે વલસાડ નગરપાલિકા ફાયર ટીમમાં તાલીમ લેવા માટે આજુબાજુના ગામના છોકરાઓ આવે છે, અલગ અલગ શહેરમાંથી, જે લોકો આપણે ફાયર સ્ટેશને તાલીમ લે છે અને ફાયરની આપણે સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. આગ લાગે ત્યારે શું કરવું, કઈ રીતે જવું, કેટલા ટાઈમમાં નીકળવું, પછી રેસ્ક્યુની તાલીમ આપવામાં આવે છે. એમાં છોકરાઓનો 3 મહિનાના છેલ્લો દિવસ છે, એટલે આપણે તિથલ ગ્રાઉન્ડમાં એ લોકોને તાલીમ માટે લાવેલા છે, ફાયર ફાઇટિંગ કરવા માટે.
જી સાહેબ, કેટલા છોકરા તૈયાર થયા છે વલસાડ આપના અંદર?
અત્યાર સુધીમાં આપણે 800-900 છોકરાને તાલીમ આપેલી છે છેલ્લા 2 વર્ષમાં, વધુ પણ હોઈ શકે.
તાલીમમાં કયા પ્રકારની તાલીમ આપવામાં આવે છે?
ફાયર ફાઇટિંગની તાલીમ આપવામાં આવે છે, રેસ્ક્યુની તાલીમ આપવામાં આવે છે, પશુ રેસ્ક્યુ, કોઈ પણ પ્રકારના જીવને બચાવવાની તાલીમ આપવામાં આવે છે, એટલું છે.